નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. જોડિયાથી ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પશુધન વીમા સહાય યોજના અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની છેલ્લી તારીખ બાર બાર બે હજાર ચોવીસ છે, જેમાં પ્રતિ લાભાર્થી દીઠ ત્રણ પશુની મર્યાદામાં પશુ દીઠ પ્રીમિયમ સો રૂપિયા ભરી પશુ આકસ્મિક મરણના કિસ્સામાં વીમો ઉતારવા માટે અરજી કરી નજીકના પશુ દવાખાના ખાતે દિવસ સાતમાં પહોંચાડવાની રહેશે. બાકીનું પ્રીમિયમ સરકારશ્રી દ્વારા ભોગવવામાં આવશે. તો આ યોજનાનો મહત્તમ લાભ મેળવવા જોડિયા તાલુકાના પશુપાલકોને અનુરોધ છે. સંવાદદાતા શરદ રાવલ, Sachcha Hindustani News ચેનલ, જોડિયા.
નમસ્કાર, હું કે ખીમણી, પશુ ચિકિત્સા અધિકારી, જોડિયા. પશુપાલકોને સરકારશ્રી દ્વારા જે નવી અમલીકૃત યોજના છે, પશુધન વીમા સહાય યોજના, એ વિશે જાણકારી આપવા માટે આપની ચેનલના માધ્યમથી અનુરોધ કરું છું. પશુધન વીમા સહાય યોજના, યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના. તેની આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાનું ચાલુ છે અત્યારે. છેલ્લી તારીખ એની બાર ડિસેમ્બર છે. પ્રતિ પશુપાલક દીઠ વધારેમાં વધારે ત્રણ પશુ માટે અરજી કરી શકાશે અને એક પશુનું પ્રીમિયમ સો રૂપિયા પ્રતિ પશુ છે. બીજું પ્રીમિયમ સરકારશ્રી દ્વારા ભોગવશે. તો પશુનું કોઈ પણ રીતે મરણ થાય છે એમના માટે જે ડીએફ કરેલ વીમાની રકમ છે એ પૂરેપૂરી પશુપાલકને મળવાપાત્ર છે. આપણા ચેનલના માધ્યમથી હું દરેક પશુપાલકોને વિનંતી કરીશ કે તેઓ આ ખેડૂત પોર્ટલ ઉપર જઈને પશુધન વીમા સહાય યોજનામાં અરજી કરે અને મહત્તમ લાભ મેળવે. આભાર.